Hello my dear students, સ્વાગત છે તમારું સરસ્વતી ગણિત મથક પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, pair of linear equations in two variables. તો આજે આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર ત્રણ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં શું, ત્રીજા પ્રશ્નમાં શું કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ મેળવો સમસ્યા પરથી અને તેનો ઉકેલ મેળવો. તો ત્રીજા પ્રશ્નનો ત્રીજો દાખલો આપણે જોઈએ. ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ આડત્રીસોમાં ખરીદ્યા. પછીથી તેણે તે જ કિંમતવાળા ત્રણ બેટ અને પાંચ દડાઓ રૂપિયા સત્તરસો પચાસમાં ખરીદ્યા. તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. હવે સાત બેટ અને છ દડા પહેલાં ખરીદે છે આડત્રીસોમાં અને પછી ત્રણ બેટ અને પાંચ દડા સત્તરસો પચાસમાં ખરીદે છે. તો એક બેટ અને એક દડાની કિંમત શોધવાની છે, એટલે આપણે એક એકની માંગેલી છે એટલે એકની ધારવાની. ધારો કે એક બેટની કિંમત બરાબર રૂપિયા એક્સ અને એક દડાની કિંમત બરાબર રૂપિયા વાય. હવે પહેલાં કેટલી બેટ ખરીદે છે? સાત બેટ. હવે એક બેટની જો કિંમત રૂપિયા એક્સ હોય તો સાત બેટની કિંમત કેટલી થવાની? સાત એક્સ. અને છ દડાની કિંમત એક દડાની વાય માટે છ દડાની છ વાય. ટોટલ રૂપિયા કેટલા ખર્ચે છે? આડત્રીસો. એટલે સાત એક્સ વત્તા છ વાય બરાબર આડત્રીસો, સમીકરણ નંબર એક. એ જ રીતે ત્રણ બેટ અને પાંચ દડા સત્તરસો પચાસમાં ખરીદે છે, તો ત્રણ બેટની કિંમત વત્તા પાંચ દડાની કિંમત બરાબર સત્તરસો પચાસ. હવે ત્રણ બેટની ત્રણ એક્સ રૂપિયા પ્લસ પાંચ દડાની પાંચ વાય રૂપિયા બરાબર ટોટલ છે સત્તરસો પચાસ. એટલે આપણને બીજું સમીકરણ મળે છે ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર સત્તરસો પચાસ. આપણે સુરેખ સમીકરણ યુગ્મ મેળવો એમ કીધેલું છે, એટલે આપણે બંને સમીકરણ મેળવી લીધા. હવે બીજા સમીકરણમાંથી આપણે ત્રીજું સમીકરણ બનાવીએ, કેમ કે આપણે આદેશની રીત કરવાની છે. તો ત્રણ એક્સ અહીંયા જ રાખીને આ પાંચ વાયને સત્તરસો પચાસની બાજુમાં માઇનસ કરીને લઈ ગઈએ. ત્રણ એક્સ બરાબર સત્તરસો પચાસ ઓછા પાંચ વાય. તો એક્સ અહીંયા જ રાખીએ અને ત્રણ છેદમાં જાય એટલે સત્તરસો પચાસ ઓછા પાંચ વાય છેદમાં ત્રણ. આ સમીકરણ નંબર ત્રણ છે. હવે સમીકરણ ત્રણની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો સમીકરણ એક પહેલાં લખી દઈએ આપણે, સાત એક્સ વત્તા છ વાય બરાબર આડત્રીસો. હવે સાત અહીંયા જ રાખીને એક્સની કિંમત આપણે મૂકીએ છીએ સત્તરસો પચાસ ઓછા પાંચ વાય છેદમાં ત્રણ વત્તા છ વાય બરાબર આડત્રીસો. એ તો બેઠું લખવાનું છે. ત્રણનો લસા લઈએ તો છ તાલી અઢાર, એટલે બંનેના છેદમાં ત્રણ થાય અને એ ત્રણ અહીંયા આડત્રીસોની બાજુમાં ગુણ્યામાં જાય. હવે સત્તરસો પચાસ ગુણ્યા સાત કેટલા આવે છે? બાર હજાર બસો પચાસ ઓછા સાત પચામ પાંત્રીસ વાય, એટલે પાંત્રીસ વાય વત્તા અઢાર વાય તો લખવાના છે અને આડત્રીસો ગુણ્યા ત્રણ એટલે અગિયાર હજાર ચારસો.
આ તમારે ગુણાકાર રફમાં કરી લેવાનો, સત્તરસો પચાસ ગુણ્યા સાત, આડત્રીસો ગુણ્યા ત્રણ. હવે પાંત્રીસ વાય માઇનસ છે અને અઢાર વાય પ્લસ છે એટલે બાદબાકી થાય, બંનેની બાદબાકી થાય ઋણ સત્તર વાય. મોટી સંખ્યા ઋણ છે એટલા માટે ઋણ, બરાબર અગિયાર હજાર ચારસો અહીંયા જ રાખીને બાર હજાર બસો પચાસને એની બાજુમાં ઓછા કરીને લઈ આવીએ તો ઋણ સત્તર વાય બરાબર આ બંનેની બાદબાકી થાય છે માઇનસ આઠસો પચાસ. માટે વાય બરાબર બંને બાજુ ઋણ એટલે ધન, આઠસો પચાસના છેદમાં સત્તર, સત્તર ગુણ્યામાં છે એટલે ભાગ્યામાં જાય, માટે સત્તર પાંચ પંચ્યાસી એટલે જવાબ આવે છે આપણો પચાસ. વાય બરાબર પચાસ. વાય બરાબર પચાસ સમીકરણ કયામાં મૂકવાનું છે? ત્રણમાં, યાદ રાખવાનું છે. તો ત્રીજું સમીકરણ લખી દઈએ, એક્સ બરાબર સત્તરસો પચાસ ઓછા પાંચ વાય, તેમાં વાયની જગ્યાએ આપણે મૂકીએ છીએ પચાસ છેદમાં ત્રણ, જે આપણું આ ત્રીજું સમીકરણ છે. સત્તરસો પચાસ ઓછા પાંચ પચાસ પચીસ, ઉપર શૂન્ય ચડાય એટલે બસો પચાસ છેદમાં ત્રણ. સત્તરસો પચાસમાંથી બસો પચાસ જાય તો કેટલા રહે? પંદરસો. પંદરસો ભાગ્યા ત્રણ, તો પંદરસો ભાગ્યા ત્રણ કરતાં આપણને કેટલા મળે છે? ત્રણ પચાસ પંદર, બે મીંડા ઉપર ચડાવીએ એટલે પાંચસો, માટે એક્સ બરાબર પાંચસો. એટલે આપણને એક્સ પાંચસો મળે છે, વાય પચાસ મળે છે. આપણે ધારેલું શું છે? એક બેટની કિંમત છે એક્સ અને એક દડાની કિંમત છે વાય. માટે એક બેટની કિંમત બરાબર એક્સ રૂપિયા બરાબર પાંચસો રૂપિયા અને એક દડાની કિંમત બરાબર વાય બરાબર પચાસ રૂપિયા. ત્રીજા પ્રશ્નનો ચોથો દાખલો. એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને કાપેલા અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. દસ કિલોમીટરના અંતર માટે રૂપિયા એકસો પાંચ અને પંદર કિલોમીટરની મુસાફરી માટે રૂપિયા એકસો પંચાવનની ચૂકવણી કરવી પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટરના દરે કેટલી ચૂકવણી કરવી પડે? તો નિશ્ચિત ભાડું તો એક ફિક્સ છે જ, અને પછી દર કિલોમીટરે પણ ભાડું ગણવામાં આવે છે જે નિશ્ચિત ભાડામાં ઉમેરવામાં આવે. તો બંને શોધવાના છે એટલે આપણે ધારી લઈએ, ધારો કે નિશ્ચિત ભાડું બરાબર રૂપિયા એક્સ અને દરેક કિલોમીટર દીઠ ભાડું બરાબર રૂપિયા વાય. હવે દસ કિલોમીટરની મુસાફરી કરવાની છે તો દસ કિલોમીટરની મુસાફરીની ચૂકવણી કેટલા છે? એકસો પાંચ, જે આપણને રકમમાં કહી દીધા છે કે દસ કિલોમીટર અંતર માટે એકસો ને પાંચ. હવે એકસો પાંચ રૂપિયા ચૂકવવાના છે તો નિશ્ચિત ભાડું તો આપવાનું છે જે ફિક્સ કરેલું, પ્લસ વાય શું છે આપણો દરેક કિલોમીટર દીઠ ભાડું. તો જેટલા કિલોમીટર આપણે કાપવાના હોય એટલા કિલોમીટર ને આ એક એટલે એક કિલોમીટરનું ભાડું છે વાય. તો જે આપણે દસ કિલોમીટરની મુસાફરી કરવી હોય તો દસ વાય રૂપિયા ચૂકવણી કરવી પડે. તો એક્સ વત્તા દસ વાય બરાબર કુલ ચૂકવીએ છીએ એકસો ને પાંચ. આને કહીએ સમીકરણ નંબર એક.
હવે પંદર કિલોમીટરની મુસાફરીની ચૂકવણી કેટલી છે? એકસો ને પંચાવન. તો લખવાનું પંદર કિલોમીટરની મુસાફરીની ચૂકવણી બરાબર રૂપિયા એકસો પંચાવન. તો નિશ્ચિત ભાડું એક્સ પ્લસ પંદર કિલોમીટર એટલે પંદર વાય રૂપિયા. એક કિલોમીટરના વાય રૂપિયા હોય તો પંદર કિલોમીટરના પંદર વાય રૂપિયા. તો એક્સ વત્તા પંદર વાય બરાબર એકસો પંચાવન ટોટલ. આ છે સમીકરણ નંબર બે. હવે આપણે સમીકરણ બેમાંથી ત્રીજું સમીકરણ બનાવીએ. તો એક્સ અહીંયા જ રાખીને પંદર વાય એકસો પંચાવનની બાજુમાં લઈ ગઈએ માઇનસ કરીને, એટલે એક્સ બરાબર એકસો પંચાવન ઓછા પંદર વાય, સમીકરણ નંબર ત્રણ. સમીકરણ ત્રણની કિંમત શેમાં મૂકવાની છે? એકમાં, કેમ કે આપણે બેમાંથી બનાવેલું છે ત્રીજું, તો એકમાં મૂકતા. હવે પહેલું સમીકરણ આપણે લખી દઈએ લખી દઈએ એક્સ વત્તા દસ વાય બરાબર એકસો પાંચ, એ આપણું પહેલું સમીકરણ છે. એક્સની કિંમત છે કેટલી? આપણે ત્રીજા સમીકરણમાં મેળવી એકસો પંચાવન ઓછા પંદર વાય. તો એક્સની જગ્યાએ લખીએ એકસો પંચાવન ઓછા પંદર વાય વત્તા દસ વાય તો લખવાના જ, બરાબર એકસો પાંચ. એકસો પંચાવન ઓછા પંદર વાય અને દસ વાયની બાદબાકી માઇનસ પાંચ વાય. દસમાં બંને ઋણ ને ધન અલગ ચિહ્ન છે એટલા માટે બાદબાકી. પંદરમાંથી દસ પાંચ, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ પાંચ વાય બરાબર એકસો પાંચ. હવે એકસો પાંચ આપણે આ તરફ લઈ આવીને પાંચ વાય ઋણ છે તે આ બાજુ જતાં ધન થાય, તો એકસો પંચાવન ઓછા એકસો પાંચ એ આ બાજુ આવતા ઋણ થાય બરાબર પાંચ વાય. એકસો પંચાવનમાંથી એકસો પાંચ એટલે રહી છે પચાસ બરાબર પાંચ વાય. પાંચ ભાગ્યામાં આવે તો વાય બરાબર પચાસના છેદમાં પાંચ, તો પાંચ દાન પચાસ એટલે વાય બરાબર દસ. સમીકરણ ત્રણમાં વાયની કિંમત મૂકવાની છે, તો વાય બરાબર દસ સમીકરણ ત્રણમાં મૂકતા સમીકરણ ત્રણ આપણે લખી દઈએ એક્સ બરાબર એકસો પંચાવન ઓછા પંદર વાય, જે આપણું ત્રીજું સમીકરણ છે એમાં કિંમત મૂકવાની છે. તો સમીકરણ ત્રણ છે એક્સ બરાબર એકસો પંચાવન ઓછા પંદર વાય, તેમાં વાયની જગ્યાએ આપણે મૂકીએ છીએ દસ, એટલે એકસો પંચાવન ઓછા એકસો પચાસ. હંમેશા દસ કે સો કે કોઈ બી સંખ્યા સાથે ગુણાકાર કરો તો આ શૂન્ય ઉપર ચડાવી દેવાનું. પંદર ગુણ્યા દસ કરવા રફમાં બેસવાનું નહીં. પંદર દાન એકસો પચાસ. એકસો પંચાવનમાંથી એકસો પચાસ જાય તો એક્સ બરાબર પાંચ, એટલે આપણને મળે છે એક્સ પાંચ અને વાય દસ. એ શું છે આપણે ધારેલું? તો નિશ્ચિત ભાડું આપણું એક્સ છે, એટલે નિશ્ચિત ભાડું બરાબર એક્સ બરાબર રૂપિયા પાંચ. દરેક કિલોમીટર દીઠ ભાડું બરાબર વાય બરાબર રૂપિયા દસ. હવે આગળ આપણને માંગ્યું છે કે પચીસ કિલોમીટર માટે ચૂકવવું પડતું ભાડું, આપણે પચીસ કિલોમીટરનું ભાડું શોધવાનું છે. હવે એક્સ અને વાય આપણને મળી ગયા છે, નિશ્ચિત ભાડું પણ ખબર છે અને દરેક કિલોમીટર દીઠ ભાડું પણ ખબર છે. તો પછી જેટલા કિલોમીટર માટે શોધવું એટલા કિલોમીટર માટે આપણે શોધી શકીએ. તો પચીસ કિલોમીટર માટેનું ભાડું કેટલું હોઈ શકે? એક્સ વત્તા પચીસ વાય. પંદર કિલો દસ કિલોમીટર માટે એક્સ વત્તા દસ વાય હોય, પંદર કિલોમીટર માટે એક્સ વત્તા પંદર વાય હોય, તો પચીસ કિલોમીટર માટે એક્સ વત્તા પચીસ વાય બરાબર એક્સની કિંમત મૂકીએ પાંચ વત્તા પચીસ કૌંસમાં વાયની કિંમત છે દસ, એટલે પાંચ વત્તા પચીસ દાન બસો પચાસ, બસો પચાસ ને પાંચ કુલ છે બસો પંચાવન રૂપિયા. એટલે પચીસ કિલોમીટર માટે ચૂકવવું પડતું ભાડું બરાબર બસો પંચાવન રૂપિયા.